ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
A reading from the Holy Gospel according to St. Mark, chapter 10, verse 17 to 27. At that time, as Jesus was setting out on his journey, a man ran up and knelt before him and asked him, "Good teacher, what must I do to inherit eternal life?" And Jesus said to him, "Why do you call me good? No one is good except God alone. You know the commandments. Do not murder, do not commit adultery, do not steal, do not bear false witness, do not defraud, honor your father and mother." And he said to him, "Teacher, all these I have kept from my youth." And Jesus, looking at him, loved him and said to him, "You lack one thing. Go, sell that all you have and give to the poor, and you will have treasure in heaven. And come, follow me." Discerned by the saying, he went away sorrowful, for he had great possessions. And Jesus looked around and said to his disciples, "How difficult it will be for those who have wealth to enter the kingdom of God." And the disciples were amazed at his word. But Jesus said to them again, "Children, how difficult it is to enter the God of life. It is easier for a camel to go through the eye of needle than for a rich people to enter the kingdom of God. And they were exceedingly astonished and said to him, "Then who be saved?" Jesus looked at them and said, "With a man it is impossible, but not with God, for all things are possible with God." Gospel of Lord. Praise to you, Jesus Christ.
ઈસુની જય વાલા યુવા મિત્રો, આજે તારીખ 28 મે 2024. આજે શુભ સંદેશમાં સંત પીતર પ્રભુ ઈસુને પૂછે છે કે અમે આપને ખાતર અથવા તો ધર્મસભા ખાતર અમારા પરિવારનો ત્યાગ કર્યો છે, અમારા મા બાપ, બાળ બચ્ચા બધા જ લોકોનો ત્યાગ કર્યો છે અને અમે આવ્યા છે, બધું જ ત્યજીને તમારી પાછળ આવ્યા છે. ત્યારે પ્રભુ ઈસુ તેમને જણાવે છે કે તમે ધર્મસભા માટે કાં તો તમે મારા માટે જે કંઈ પણ કરી રહ્યા છો, તમારા પરિવારને છોડીને આવ્યા છો, પ્રભુ તમને તેનો 100 ગણો બદલો આપશે. અને કદાચ હાલ પૂરતા તમારી ઉપર પર્સિક્યુશન એટલે કે તમારા પ્રતાડના થશે, પણ આનાથી તમને અનંત જીવન પ્રાપ્ત થશે. પ્રભુ ઈસુ આપણને એક ઝાંખી આપે છે કે આપણે જો એના માટે કાર્ય કરીશું તો અનંત જીવન, ઇંગ્લિશમાં કહીએ તો ઇટર્નલ લાઈફ, એ આપણા માટે રાહ જોઈ રહી છે. અને પ્રભુ ઈસુ છેલ્લે જે શબ્દ બહુ જ કદાચ પ્રખ્યાત હશે, આપ સર્વ પણ જાણતા હશો કે જે પહેલા છે તે છેલ્લા થશે અને જે છેલ્લા છે તે પહેલા થશે. એના દ્વારા આ શુભ સંદેશનો અંત થાય છે. આજે જ્યારે આપણને પ્રભુ ઈસુ આવાહન આપી રહ્યા છે, ગઈકાલના શાસ્ત્રપાઠમાં પણ એ જ રીતે વાત કરવામાં આવી હતી અને આજે પણ લગભગ સરખી જ વાત કે તમે તમારા ઘરનો ત્યાગ કરશો અને તમને એના બદલામાં ઘર એટલે કે કશી પણ વસ્તુનો એમના માટે સમય કાઢશો. ન માત્ર આપણે બધા પુરોહિત બની શકીએ છીએ, ન માત્ર બધા સિસ્ટર બની શકીએ છીએ, પણ એમના માટે સમય કાઢવો, એમના માટે આપણો સમય ઉપયોગ કરવો અને તે જ દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા જીવનમાં કાર્યરત થશે, એના આત્મા આપણા જીવનમાં કાર્યરત થશે અને એનું ફળ એટલે કે અનંત જીવન એ આપણને મળશે. તો આવો આજે જ્યારે આપણે આ શાસ્ત્રપાઠ અને શુભ સંદેશમાં મનન ચિંતન કરીએ છીએ ત્યારે ફરી એકવાર પ્રભુ ઈસુને પ્રાર્થના કરીએ કે પ્રભુ, અમે તો તારી પાછળ જ આવવા માંગીએ છીએ અને પ્રભુ તારી પાછળ આવીને અમે અનંત જીવન પ્રાપ્ત કરી શકીએ એવી કૃપા અમને બક્ષો. આભાર.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.